નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના બીકોમ હોનર્સ પરીક્ષાના પરિણામ જાહેર નહીં કરાતા એનએસયુઆઈના વિદ્યાર્થી સંગઠનો દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપી અને ન્યાયની માંગણી કરવામાં આવી. સાથે જ વહેલી તકે પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ કરાઈ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બીકોમ ઓનર્સમાં એક્સટર્નલ પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ હોય તેને ઘણો સમય વીતી ગયો છે. ત્રીજા વર્ષના પરિણામ જાહેર થયા, પરંતુ હજુ સુધી સત્ર 1 અને 3ના વિદ્યાર્થીઓના પરીક્ષાના પરિણામ જાહેર થયા નથી. સત્ર 3ની એક્સટર્નલ પરીક્ષા 29 નવેમ્બર 2025ના રોજ પૂર્ણ થઈ, જેને 52 જેટલા દિવસ વીતી ગયા છે. યુનિવર્સિટીના નિયમ અનુસાર કોઈપણ પરીક્ષા પૂર્ણ થયાના 45 દિવસના અંદરોઅંદર પરિણામ જાહેર કરી દેવાનું હોય છે, પરંતુ હજી સુધી જાહેર થયું નથી. જેથી શહેર એનએસયુઆઈના ઉપપ્રમુખ તેજસ રાય સહિત એનએસયુઆઈના વિદ્યાર્થી સંગઠનો સાથે સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને આવેદનપત્ર આપી રજૂઆત કરી માંગણી કરવામાં આવી કે વહેલામાં વહેલી તકે સત્ર 3 તથા 1ના પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ એનએસયુઆઈના વિદ્યાર્થી સંગઠનોએ કરી છે.
અરે મેનેજમેન્ટ હાય હાય, અરે મેનેજમેન્ટ હાય હાય. We want result. We want result. We want હાય હાય. હાય રે મેનેજમેન્ટ હાય હાય. We want result. We want result.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન સરને આવેદનપત્ર આપી રજૂઆત કરવા માટે આવ્યા છે, કારણ કે તમે જોશો કે એસવાય બીકોમ ઓનર્સની જે એક્ઝામ થઈ હતી તેને આજે 50 દિવસ ઉપર વીતી ગયા છે, પરંતુ યુનિવર્સિટીનો જે નિયમ છે કે 45 દિવસમાં પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવું, પરંતુ હર હંમેશની જેમ આ રિઝલ્ટ ડિક્લેર થતું નથી, હર હંમેશ લેટ કરતા હોય છે. અને જેથી આજે એનએસયુઆઈ માંગ કરવા આવ્યું છે કે તમે જે છે એસવાય બીકોમ ઓનર્સના રિઝલ્ટ ડિક્લેર કરો અને સાથે સાથે ફર્સ્ટ યરના પણ પરિણામ જે છે જાહેર કરો.
Subscribe now and press the bell icon. Never miss an update.